તો આ કને મિત્રો લખવામાં આવ્યું છે વાયુસેના સંગ્રહાલય. તો તો મિત્રો આ છે ઉપરથી જે ક્લિપ તમને દેખાડું. અને તો મિત્રો આ હેલિકોપ્ટરનું તમે નામ જોઈ શકો છો એમઆઈ ફોર. તો આ સાઈડમાં તમે જોઈ શકો છો એક જે પાકિસ્તાન aircraft છે, તો એનું પણ એક આ હિસ્સો ટાયર બાયર તમે જોઈ શકો છો. આ છે ઇન્ડિયન આર્મીના જે જૂના જમાનાના પ્લેન. અને તો હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા એક નવા વ્લોગની અંદર. તો મિત્રો આજે આપણે દિલ્હીનો જે પાલમ એરપોર્ટ છે અહીંયા કને મ્યુઝિયમની અંદર તમને લઈને આવ્યો છું અને થોડીક વાર પછી હું તમને અંદર પણ વિઝિટ કરાવીશ. તો વીડિયો સાથે બની રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આજે છે તાપ તડકો અને થોડીક વિડીયોની અંદર પ્રોબ્લેમ થઈ શકે છે. તો મિત્રો લોકેશનની આપણે વાત કરવી ને તો તમને દિલ્હીની અંદર મેટ્રો સ્ટેશન સદર બજાર છાવની તમને મેટ્રો સ્ટેશન નજીક પડશે. અને આજે છે ભાઈ તડકો એટલે ચશ્મા બસમાં લાયા નથી. તો હાલો અમે આપણે આજની વિડીયોની શરૂઆત કરવી. અને તમારે આ કને ડોક્યુમેન્ટ જે પણ તમે એક બે ત્રણ ચાર જણા હો તો તમે આ કને તમારું જે ડોક્યુમેન્ટ છે એ તમારે રજિસ્ટ્રેશન તમારે કરાવવું પડશે. પછી અંદર જે ટિકિટની આપણે વાત કરીએ તો પર પર્સન ત્રીસ રૂપિયા આ કને મ્યુઝિયમની અંદર ત્રીસ રૂપિયા લાગવામાં આવે છે. તો હાલો અહીંથી આપણે વિડીયોની કરશું શરૂઆત. અને આજે અમે ત્રણ જણા છીએ, હું એકલો નથી. અને આજે ભાઈ વિડીયોની અંદર બહુ મજા આવશે. તો આ છે મારા હાડુભાઈ નવઘણ, અને આ તો તમે નહીં ઓળખતા હોય પણ એક તારું ઇન્ફોર્મેશન દઈ દે, એટલે બોલ દે ને. તો આ છે કાર્તિકભાઈ, બરોબર. તો અમે ત્રણ જણા આવ્યા છીએ મેટ્રોની અંદર અને મેં તમને લોકેશન તો કહી દીધું. તો અહીંથી આપણે વિડીયોની કરવી શરૂઆત. તો અહીં કને મિત્રો આ તમે જોઈ શકો છો ઇન્ડિયન આર્મી દ્વારા જે કે અહીં કને બમ રાખવામાં આવે છે. આ છે હેલિકોપ્ટર ઇન્ડિયન આર્મીનું. હા, અને મિત્રો આમ આનો વજન અઢીસો અઢીસો કેજીની છે, તમે બોર્ડની અંદર સામે જોઈ શકો છો. તો ભાઈ જોવામાં તો અદ્ભુત લાગે છે. અને હવે આપણને આગળ શું જોવા મળે છે તો આગળ જઈશું. અને સાઈડમાં પણ એક સિલ્વર કલરનું રાખેલું છે અને આ તરફ museum આવેલું છે. museum હું તમને લાસ્ટમાં દેખાડીશ. તો આપણે જઈશું આ તરફ. તો મિત્રો આ હેલિકોપ્ટરનું તમે નામ જોઈ શકો છો એમઆઈ ફોર. તો આના વિશે તમને વીડિયો રોકીને તમે વાંચી શકો છો. તો તો મિત્રો આ તમે જોઈ શકો છો કમાન્ડરની જે ગાડીઓ છે પેટ્રોલિંગ માટે પહેલાં જે યુઝ કરવામાં આવી હતી, તો અત્યારે એમને મ્યુઝિયમમાં રાખવામાં આવી છે. અને સામે તમે જોઈ શકો છો એક ટેન્ક આપણને જોવા મળે છે. અને બધી જે વેસ્ટ જે ચીજ છે આર્મી ઇન્ડિયન આર્મી દ્વારા, તો એ બધી આ કને રાખવામાં આવી છે. અંદર જવાનો આપણને અલાઉ નથી પણ. અને આ સાઈડમાં તમે જોઈ શકો છો એક જે પાકિસ્તાન aircraft છે, તો એનું પણ એક આ હિસ્સો અહીં કને રાખવામાં આવ્યો છે. તમે અહીં કને જોઈ શકો પાકિસ્તાનનો જે ફ્લેગનો તમને તસવીર દેખાય છે.
તો ભાઈ પાકિસ્તાનથી કોઈ પણ વીડિયો જોતા હોય તો ભાઈ તમારો aircraft નો આ હિસ્સો પડ્યો છે તો આવીને લઈ જાઓ. તો મિત્રો એક આ પણ પાકિસ્તાનની જે ગાડી છે એ અહીં પણ જોવા મળે છે. સામે તમે બોર્ડ છે, તમે વીડિયો રોકીને વાંચી શકો છો. અને સાઈડમાં અંદર જવાની એન્ટ્રી નથી એટલે તમને અહીંથી દૂરથી હું દેખાડું છું. અંદર ઘણા બધા વિમાનના જે ભાગ છે એ અંદર આની અંદર પડ્યા છે અને જેટલા પણ બોર્ડ છે, જેટલી પણ વસ્તુ અહીં કને પડી છે એના વિશે અહીં કને માહિતી મારેલી છે. અને અહીં કણ જે બીજું હેલિકોપ્ટર છે એની સાઈડમાં આ સિલ્વર કલરનું આ બીજું પણ હેલિકોપ્ટર છે. આનું નામ હું તમને કહી દઉં તો આ એસ પચપન પંચાવન છે, એસ પંચાવન. તો તમે આ કને વીડિયો રોકીને પણ વાંચી શકો છો, આપણે એટલો બધો ટાઈમ નથી. સાઈડમાં તમે આ કને જોઈ શકો છો એક મિસાઇલ પણ રાખેલી છે અને ભાઈ આ મિસાઇલનું નામ હું તમને દેખાડી દઉં, તમે જોઈ શકો છો. એનો વજન વજન અને શું કામમાં આવતી હતી એ પણ તમને આ કને ખબર પડી જશે. તો મિત્રો આપણે જે અંદર મેન museum છે એ આવી ગયા છીએ અંદર અને આ કને પણ ઘણા બધા ક્રાફ્ટ તમે જે ફાઇટર જેટ છે એ પણ જોઈ શકો છો. તો કોક કોક જગ્યાએ એવા ઉપર કાગળ ઢાંકેલા છે. તો હાલો હું તમને એક એક કરીને બતાવવાની આ કને કોશિશ કરીશ. તો આ છે પાછળ એક aircraft, તમે જોઈ શકો છો મોટું aircraft છે. તો આની અંદર બધાએ ઘણા બધા aircraft છે જો જૂના જમાનાના જે ઉપયોગ કરતા હતા આપણા ઇન્ડિયન આર્મી દ્વારા, તો એ બધા આની અંદર રાખેલા છે. અને હું તમને એક એકનું જે નામ છે એ દેખાડતો જઈશ, તો તમે બોર્ડ વીડિયો રોકીને તમે આના વિશે માહિતી લઈ શકો છો. તો તમે જોઈ શકો છો ભાઈ બહુ જબરજસ્ત મોટું ફાઇટર જેટ છે એ આપણને કને જોવા મળે છે મ્યુઝિયમની અંદર. તો મિત્રો આ છે કૃષક, તો તમે જોઈ શકો છો આ ઇંગ્લિશમાં અને હિન્દીમાં પણ તમે આના વિશે વીડિયો રોકીને વાંચી શકો છો. અને આ છે એ જે aircraft તમે જોઈ શકો છો. ભાઈ કંઈક અલગ પ્રકારનું અંદર જોવા મળશે. હાલાકી અંદર અડીને જોઈ ન શકવી, બાકી તમે આ લાઈન ઉપર આવીને વિઝિટ કરી શકો છો આ મ્યુઝિયમની અંદર. તો આગળ આપણે જોવાની બાકીનું જે પ્લેન છે એ ઓલી સાઈડ પડ્યું છે ને પહેલાં તમને આ સાઈડના હું જે પ્લેન છે એક તરફના હું તમને દેખાડી દઉં. તો મિત્રો આ કને તમને જોવા મળે છે mister M K four A. તો આ ઈ પ્લેન છે જો કે મેં તમને નામ દેખાડ્યું અને ભાઈ જબરજસ્ત લાગે છે. આના જે પાંખા છે ઠેઠ ઓલા પેન પ્લેનના અડતા સુધી અહીંયા દેખાય છે. અને ભાઈ આ છે એનું જે ઇન્જનનો જે અંદરનો નજારો અને જે આ પ્લેન છે એની સાથે જે આપણને જે બમ વગેરે એની સાથે જે લાગતા હતા એ તમને આ કને દેખાય છે. અને મિત્રો એની સાઈડમાં સ્પીડ ફાયર તમે આ પ્લેન જોઈ શકો છો. અને ભાઈ આનું એન્જિન છે ને એ આગળ તરફ છે, આગળની તમને જે એન્જિન દેખાય બ્લેક કલરનું અને પાછળ જે એક્ઝોસ્ટ છે એ તમે જોઈ શકો છો. એક્ઝોસ્ટ એ વખતે એ જમાનામાં જે આને હાંકવામાં આવતું હોય છે, ચલાવવામાં આવતું હોય છે ઇન્ડિયન આર્મી દ્વારા. તો મિત્રો જુઓ તમે અવાજ કેટલો કરતું હોય છે આ પ્લેન. તો એની જે મિસાઇલ છે એ પણ નીચે તમને દેખાય છે, જે મોટી પડી છે મિસાઇલ.
તો તમે દિલ્હીની અંદર ગમે ત્યારે અહીં કને દિલ્હીની અંદર તમારો ટૂર હોય, અહીંયા ટૂર કરવાની પ્લાન બનાવતા હોય તો તમે આ મ્યુઝિયમની અંદર આવી શકો છો. તમે મેં તમને વિડીયોની સ્ટાર્ટમાં મેં તમને લોકેશન જે કહી દીધી, એ અદ્ભુત એમ કહેવાય ને કે જૂના પ્લેન આર જૂના જે આપણા જમાનાના જે પ્લેન આ કને હાલતા હતા એ આપણને આ કને જોવા મળે છે. મિત્રો, તમે આ જોઈ શકો છો સુખોઈ એસ યુ સેવન. તો આની મેં જે ડિટેલ છે એ કને તમને દેખાડી દીધી અને એ aircraft તમે અહીં જોઈ શકો છો. અને ભાઈ, આ મોટા મોટું aircraft આની અંદર મને લાગે છે જોવામાં. અને એની હારે તમે મિસાઇલ પણ નીચે પડી છે, તમે જોઈ શકો છો આ કરે નીચે. અને એક મિસાઇલ તો ઉપર લાગેલી છે અને બે નીચે પડી છે. તો મિત્રો, આ છે એસ યુ સેવનનો જે પાછળનો ભાગ છે એ તમે આ કને જોઈ શકો છો, જે ડેમેજ આપણને આ કને જોવા મળે છે. અને આ લગભગ સૌથી નાનું આની અંદર મને જોવા મળ્યું છે. હા, તો મિત્રો, આની અંદર એક જ પાયલટ યુઝ આને ઓપરેટ કરી શકે. તો એક જ પાયલટથી આ ઓપન થતું હતું અને નીચેના જે એના ટાયર વગેરે છે એ નીકાળી દેવામાં આવ્યું છે. તો મિત્રો, જે આ પ્લેન છે એના વિશે પણ આ કને બોર્ડ મેં સામે તમારી સામે પેશ કરી દીધું છે. મિગ એકવીસ ટાઈપ છન્નું, તો આ એનું નામ છે. અને ભાઈ, આની ડિઝાઇન બીજા પ્લેન કરતાં અલગ આપણને આની ડિઝાઇન જોવા મળે છે, રંગીન અલગ પ્રકારની. તો આની અંદર પણ એક પાયલટથી આ ઓપરેટ કરવામાં આવતું હતું અને મિસાઇલ પણ આની અંદર રાખેલી છે. તો મિત્રો, આ બોર્ડ તમારી સામે મેન્શન કરી દીધું છે, વાપીતી એમ કે ટુ એ. તો ભાઈ, આ ઓગણીસ તેત્રીસની સાલમાં આને યુઝ કરવામાં આવતું હતું ને ભાઈ, અલગ પ્રકારનું આ લાગે છે. તમને હું સાઈડમાં દેખાડું ને તો આખી ફ્રેમમાં તો આ અહીંથી તો તમને નહીં આવે, પણ ભાઈ તમે જુઓ. અને આની અંદર એવું કહેવાય છે કે જે પાયલટ છે, બે પાયલટ આની અંદર રાખવામાં આવતા હતા અને બે પાયલટ આને ઓપરેટ કરી શકતા હતા. તો ભાઈ, આખા મ્યુઝિયમની અંદર આ આપણને વિમાન કંઈક અલગ પ્રકારનું આની અંદર જોવા મળે છે. તો મિત્રો, આ છે લાઇસેન્ડર એમ કે ટુ. તો આને ઓગણીસો એકતાલીસમાં યુઝ કરવામાં આવ્યું હતું આપણા ભારતીય જે વાયુસેના દ્વારા. તો તમે જોઈ શકો છો આનું એન્જિન આ ઉપર જે ઉપરનો ભાગ છે, ઉપર તરફનું આનું એન્જિન આપણને બ્લેક કલરનું જોવા મળે છે. અને ભાઈ, ટાયરની ડિઝાઇન તમે ટાયર હોત આ સાઈડમાં જોઈ શકો છો. અને આ છે એના ટાયર. ભાઈ, ટાયર તો બહુ મોટા. અને જે aircraft ની મિત્રો આ કને જે સીટ છે, જે પાયલટ બે ભાઈ, એ સીટ આ કને આપણને જોવા મળે છે. તો ભાઈ, અંદરની જે aircraft ની સીટ છે એ કંઈક આ પ્રકારની છે. તો આ છે હોંકર હરિકેન, જો કે ઓગણીસો બ્યાલીસમાં આને યુઝ કરવામાં આવ્યું હતું ભારતીય સેના દ્વારા. તો તમે જોઈ શકો છો આના આના પણ આગળ એન્જિન છે અને ત્રણ જે વિંગ્સ છે એ છે સાઈડમાં. તો મિત્રો, એક સ્ટેચ્યુ જે કે ગોલ્ડન કલરની અંદર બનાવવામાં આવ્યું છે, જો કે વાયુસેનાના જે પ્રમુખ જે પાયલટ હતા એ આઈકને જેમનું સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે. અને તમે આઈકને જોઈ શકો છો. અને ભાઈ, હું તમને વાંચીને નહીં દેખાડું, પણ તમે વીડિયો રોકીને પણ વાંચી શકો છો. તો મિત્રો, આ કને રાખેલું છે એચપીટી બત્રીસ, તો તમે જોઈ શકો છો આને પણ વાયુસેનાની અંદર યુઝ કરવામાં આવતું હતું. તો અને કન્ડિશન તમે જુઓ ને તો અંદર જે એનો ઉપરનો શીશો છે, જે કાચ છે, આની અંદર જોવા આપણને મળે. તો આ થોડુંક સાફ કન્ડિશનમાં રાખેલું છે, જો કે આ ગેટની જસ્ટ સાઈડમાં. તો મિત્રો, આ છે અપોલો લુનર મોડ્યુલ મોડ્યુલ. તો મિત્રો, આજે તમને પ્રોજેક્ટ દેખાય એને ઉડાન ભરી હતી, તમે આ કને જોઈ શકો છો. ઓગણીસો ઓગણસિત્તેરમાં આને યુઝ કરવામાં આવ્યું હતું, ઉડાન ભરી હતી. તો મિત્રો, આ મ્યુઝિયમમાં તમને અલગ પ્રકારની એક જૂના જમાનાની આ કને ગાડી તમને જોવા મળે છે અને એનું નામ છે ફોર્ડ સલૂન સલૂન કાર, બરોબર? તો એનું નામ છે અને તમે જોઈ શકો છો એ વખતે જે ઇન્ડિયન આર્મી દ્વારા જે ઓફિસર હતા તો એમને યુઝ કરવામાં આવતી હતી આ રહી કાર. તો ભાઈ, બહુ મસ્ત મજાની અલગ પ્રકારની અને હજુ બહુ સારી કન્ડિશનમાં છે, એટલી બધી ખરાબ પણ નથી. તો અત્યારે તો આ મ્યુઝિયમની અંદર રાખી છે, પણ તમે જે કારના વિશે અહીં કને બોર્ડ મારેલું છે. મસ્ત મજાની કાર છે અને પહેલાંની આપણી અત્યારની કારથી આ કાર કંઈક તમને અલગ જોવા મળશે. તમે જોઈ શકો છો લાંબી એટલી છે, આટલી તો બીએમડબલ્યુ પણ લાંબી નહીં આવતી હોય, મર્સિડીઝ પણ નહીં આવતી હોય, એટલી તો આ કાર લાંબી છે. અને આ કને સામે ફોર્ડનો જે માર્કો છે, જે લોગો છે એ લાગેલો છે. તો મિત્રો, આ કને એક પાકિસ્તાની સેબર જેટ, તો તમે જોઈ શકો છો પાકિસ્તાની સેબર જેટ. તો આ પણ બહુ મસ્ત મજાનું આ કને આપણને જોવા મળી જાય છે. હવે એ પાકિસ્તાનથી છે કે અલગ દેશી? અચ્છા, પાકિસ્તાનથી છે. ઓલી સાઈડથી હું તમને દેખાડું, અહીંયા ફ્લેગ પણ પાછળ મારેલો છે. તો આ પાકિસ્તાનની જે aircraft છે. તો મિત્રો, તમે જોઈ શકો છો જે પાકિસ્તાનનો જે ફ્લેગ છે, બહુ મસ્ત મજાનું aircraft છે. મ્યુઝિયમની અંતર્ગત આ આવેલું એક શોપ તમે કહી શકો છો અને આની અંદર ઘણી બધી પ્રકારની અલગ અલગ વસ્તુઓ અહીં કને આપણને જોવા મળી જાય છે. હે, તો જે પાસપોર્ટ ટાઈપના જે પર્સ, અચ્છા, પરફ્યુમની એ હે ને, ઇન્ડિયન આર્મી દ્વારા પરફ્યુમ હે ને, તો આ પરફ્યુમ સેટ તમે અહીં કને જોઈ શકો છો અલગ અલગ પ્રકારનું. અને ઘણી બધી પબ્લિક અહીં કને તમે જોઈ શકો છો અને ખરીદારી કરવા માટે આવેલી છે. અને ભાઈ, આની અંદર aircraft રાખેલા છે. તો આ બધી ખરીદવા માટે વસ્તુ રાખેલી છે અલગ અલગ. આગળ હાલો તો સાઈડ. ઝાઝાતર આની અંદર વસ્તુ આપણને જોવા મળે છે એ aircraft, નાના નાના જે aircraft છે તમે આની અંદર જોઈ શકો છો, ઝીણા એવા. તો એ ગમે વસ્તુ મટીરિયલથી બનેલા હોય એ નથી ખબર ઉપર. તો આની અંદર બધી આ પ્રકારની વસ્તુ જે હતી રાખેલી છે. તો મિત્રો, આ છે ઉપરથી જે ક્લિપ તમને દેખાડું અને અહીં કને ભાઈ અદ્ભુત નજારો સીન અહીં કને આપણને જોવા મળે છે. તમે જોઈ શકો છો આ જેટલા પણ aircraft હતા મેં તમને વિડીયોમાં દેખાડ્યા અને બીજું કંઈક બહાર જોવા મળે તો જોઈશું આપણે. ભાઈ, મોજમાં મજા આવી ને?
મજા આવી.
તો હા, તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું કહી દે.
આમના ચેનલને લાઈક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. કરજો.
હા, તો મિત્રો, જેમ કે આપણા દોસ્તે કીધું કે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક જરૂર કરજો. આ વિડીયો લગભગ મોટો થઈ જવાનો છે, મને નથી ખબર, પણ આની અંદર જોવાનું એટલું છે ને એટલે વિડીયો તો કદાચ મોટો જ થઈ જાય છે. તો મિત્રો, અત્યાર સુધી આપણે આની અંદર જે મેં તમને aircraft દેખાડ્યા, તો હવે બહારનો હું તમને સીન દેખાડું તો તમે જોઈ શકો છો મોટા મોટું જે બ્લેક કલરનો ભાગ તમને દેખાય છે, તો એનું બોર્ડ થોડુંક અહીંથી દૂર પડશે, આપણને થોડીક વાંચવામાં તકલીફ થાય છે એટલે આપણે બોર્ડ તમને વાંચીને નહીં દેખાડું, પણ આનું નામ છે રડાર. જો એ એ જમાનામાં જે સિસ્ટમ છે એ અલગ પ્રકારની આનાથી તપાસ કરવામાં આવતી હતી, રડાર છે. અને બાકીના પ્લેન તમે જોઈ શકો છો, ચાર એન્જિનવાળું પણ આ કને આપણને પ્લેન જોવા મળે છે. આ તમને જે સામે દિવાલ દેખાય ને એની જસ્ટ દિવાલની સાઈડમાં જે દિલ્હીનો એરપોર્ટ આવી જાય છે ને ભાઈ ઘણા બધા અહીં કને ઉપર ઉડતા આપણને પ્લેન પણ જોવા મળી જાય છે. તો આ પણ એક તમે બહાર જોઈ શકો છો. અને જે મોટા aircraft છે એ બહારની સાઈડમાં રાખવામાં આવે છે અને અંદર હમાય નહીં એ માટે મોટા aircraft અહીં કને બહાર આપણને જોવા મળે જાય છે. અને અહીંથી એક આપણને બીજું museum જોવા મળે છે, જો કે બંદૂક વગેરે એકે ફોર્ટી સેવન, એ અમે તમને લાસ્ટમાં હું દેખાડી દઉં. તો આ કને મિત્રો મ્યુઝિયમની અંદર પાણીની અને શૌચાલયની પણ સુવિધા છે, એટલે અંદર એન્ટ્રી કર્યા પછી આપણને કોઈ વાતની પ્રોબ્લેમ નથી રહેતી. તો અમારા જે નવઘણભાઈ છે, અમારા સાઢુભાઈ છે, એ પાણી પીવે છે અને અહીં કને તમને પીવાનું પાણી પણ મળી જાય છે, ઠંડુ ને નોર્મલ બે. તો મિત્રો, મ્યુઝિયમની જસ્ટ સાઈડમાં એક અહીં કને નાનું એવું ફાઇટર રાખેલું છે, જો કે લોકો સેલ્ફી અહીં કને આપણે સેલ્ફી પોઈન્ટ કાંઈ બની શકે છે. હવે આ છે આની અંદર museum, આની અંદર બંદૂકો આપણને જોવા મળશે અને જે નાના મિસાઇલ છે એ પ્રકારના બધા એ જમાનાના, તો એ જોવા મળશે. અંદર જઈને જોઈશું આપણે. તો મિત્રો, અંદર મ્યુઝિયમની અંદર કંઈક આ પ્રકારનું જોવા મળે છે. આ કંઈ બોર્ડ મેન્શન નથી, તો આ મને લાગે છે, તમને ખબર પડતી હોય તો કમેન્ટ કરજો. આ કંઈક લાઇટ પ્રકારનું કંઈક કંટ્રોલ કરવાનું કંટ્રોલ કરવાનું કંઈક આપણને આની લાગે છે ને. આ ભાઈ, આ જેટલી પણ મિસાઇલ તમે આ જુઓ છો આ રિયલ છે, અસલી મિસાઇલો છે. તો મિત્રો, અહીં કને ટેલિફોન આપણને જોવા મળી જશે, ઘણા વર્ષો જૂનો એવો લાગે છે ટેલિફોન, અને પિત્તળનો ઉપયોગ કરેલો છે આની અંદર. તમે જોઈ શકો ભાઈ, બહુ મસ્ત મજાનો ટેલિફોન જોવા મળી જાય છે. તો આની અંદર આપણને હલકા જે લડાકુ વિમાન છે આની અંદર આપણને જોવા મળે છે ને એક વિમાન અહીંથી હું તમને દેખાડતો જો કે કાચની અંદર રાખવામાં આવ્યું છે. છે ઇન્ડિયન આર્મીનો કેમેરો, જો કે તમે જોઈ શકો છો સામે કેમેરા ટાઈપનું જે શેપ છે અને આ આપણને આ પણ અહીં કને કેમેરો જોવા આપણને મળી જાય છે. આ જૂનો કેમેરો, જૂના જમાનાનો કેમેરો. તો આની અંદર આ કંઈક aircraft છે અને આનો અડધો હિસ્સો છે, આગળનો હિસ્સો છે આપણને જોવા મળે છે. તો તમને અંદર પણ હું દેખાડું, તમે જોઈ શકો છો.
અંદર આ નાનો એવો એક હિસ્સો અહીં કને રાખવામાં આવ્યો છે. તો મિત્રો, અહીં પણ aircraft ની જે ફાઇટર જેટ છે એમની જે ખુરચીઓ છે, જે સીટો છે, અહીંયા કને આપણને જોવા મળી જાય છે. અને તમે જોઈ શકો છો, આ છે પ્યોર લોખંડની બનાવેલી. તો મિત્રો, આની અંદર આપણને કાચની અંદર એન્જિન જોવા મળે છે ફાઇટર જેટનું, જે કે તમે જોઈ શકો છો અંદર મસ્ત મજાની લાઇટ પણ આની અંદર રાખેલી છે. અને આ છે aircraft નું એન્જિન. તો તમને ચારે બાજુ હું દેખાડી દઉં ભાઈ, બહુ મસ્ત મજાનું અહીં કને એન્જિન રાખવામાં આવ્યું છે ફાઇટર જેટનું. અને તો આ છે ઇન્ડિયન આર્મી દ્વારા જે ઉપરનું હેલ્મેટ, જે aircraft ની અંદર ફાઇટર જેટની અંદર જે હેલ્મેટ પહેરાવવામાં આવે છે એ અહીં કને હેલ્મેટ આપણને જોવા. તો મિત્રો, આની અંદર જે ગન છે, બંદૂકો છે, એ આપણને આની અંદર જોવા મળે છે. અને સાથે સાથ તમે જોઈ શકો છો જે ગોળીઓની જે લાઈન છે એ પણ આ કને આપણને જોવા મળે છે. અને આ કના સાઈડમાં જે તલવારો છે જૂના જમાનાની એ આની અંદર રાખવામાં આવી છે મ્યુઝિયમના અંદર. અને આ પણ તલવારો જોઈ શકો છો તમે આ કને. અને આ તલવારો પહેલાંના કમાન્ડર્સ રાખવામાં, એમની કમાન્ડર્સની સાથે રાખવામાં આવતી હતી આ તલવારો. અને આ કને અહીં પણ ગોળીઓની સાથે ભાઈ ગોળી છે, એક એક વેંતની આ કને ગોળીઓ જોવા મળે છે. અને આ કને ચાર બંદૂકો તમે જોઈ શકો છો. અને મોટા મોટી જે મિસાઇલ આપણને આ કને જોવા મળી જાય છે. આ મોટા મોટી મિસાઇલ છે આ મ્યુઝિયમની અંદર. તો જો અહીંથી ત્યાંથી માંડીને અહીં સુધી આપણને આ જોવા મળે છે. તો આની અંદર નાની એવી પિસ્તોલો રાખેલી છે, જો કે તમે જોઈ શકો છો, ઝીણી એવી નાની એવી પિસ્તોલો આપણને. અને મોટી પણ જે બંદૂકો છે એ ઉપર સાઈડમાં ટાંગેલી છે અને અલગ અલગ પ્રકારની બંદૂકો આમાં જોવા મળે છે. આ પણ તમે જોઈ શકો નાની નાની જે ગન છે, પિસ્તોલો એ રાખેલી છે. અને આની અંદર જે અલગ પ્રકારની એક મિસાઇલ છે, ઓપન મિસાઇલ છે, એટલે કે અંદર પણ આપણે જોઈ શકીએ તમે. અને આ કણે પણ આપણને એકે ફોર્ટી જે સેવન છે એ જ પ્રકારની એક બંદૂક જોવા મળે છે. આ બધી વસ્તુ છે એ રિયલ છે અને આની અંદર તમે પિસ્તોલોની જે ગોળીઓ છે એ તમે અહીં જોઈ શકો છો. તો મિત્રો, આ જે તમને સિગરેટ દેખાય ને એ પાકિસ્તાનની અંદર બનેલી છે, ઓગણીસો બોતેરની અંદર આ બનેલી છે. અને તમે જોઈ શકો છો બે જે ખોખા છે અહીંયા રાખવામાં આવે છે, જે આપણા વાયુસેનાની અંદર જે ઇન્ડિયન આર્મી દ્વારા જે ફાઇટર જેટની અંદર પહેરવામાં આવે તો એ ડ્રેસ યુનિફોર્મ તમે આને કહી શકો છો. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આ કને નિર્મલજીત સિંહનું જે સ્ટેચ્યુ છે ભાઈ, બહુ મસ્ત મજાનો જે પેન્ટ કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. મેં તમને ત્યાં કને ગોલ્ડ કલરનું દેખાડ્યું, આ ઈ જ સ્ટેચ્યુ છે. અને તો મિત્રો, આ છે એક નાનું એવું ગાર્ડન, જો કે જે આ મ્યુઝિયમ છે એની અંતર્ગત આવેલું છે. અને સામે તમે આ જોઈ શકો છો, સામે આ એન્ટ્રી ગેટ છે અને અહીંયાથી લગભગ એક કિલોમીટરની દૂરી પર આપણને જે મેટ્રો સ્ટેશન છે સદર બજાર જે મેટ્રો સ્ટેશન છે એ આપણે એક કિલોમીટરની દૂરી પર અહીંથી છે. અને આ છે અંદર એન્ટ્રી ગેટ. પાછળ તમે જોઈ શકો છો જે ટિકિટ કાઉન્ટર છે, અહીંયા કને તમને ત્રીસ રૂપિયાની ટિકિટ અહીંયા કને જોવા મળી જાય છે. તો આ જે તમને ઘર દેખાય તો તમે અહીંયા કને જે તમારું ડોક્યુમેન્ટ છે અને તમારે અહીંયા ઇમિગ્રેશન જે છે એ કરાવવું પડતું હોય છે. અને આ છે એન્ટ્રી ગેટ ને સામે પણ તમે એક જે ફાઇટર જેટ છે અહીંયા એમનું જે સ્ટેચ્યુ એક લખેલું છે ને ભાઈ, આ છે મ્યુઝિયમનો જે બહારનો નજારો. અને આ કને પણ આપણને એક જે મોટી મિસાઇલ છે એ આ કને જોવા મળી જાય છે, તમે જોઈ શકો છો. અને આ કને ઇમિગે જે આધાર કાર્ડ તમારે આ કને દેવું પડે છે. અને તો આ કને મિત્રો લખવામાં આવ્યું છે વાયુસેના સંગ્રહાલય. તો તમે જોઈ શકો છો આ દિલ્હીનો જે એરપોર્ટ છે એની જસ્ટ સાઈડમાં જ છે. તો આ એનો મેન ગેટ છે અને અહીંથી આપણે હવારમાં વિઝિટ કર્યું હતું. તો મિત્રો વિડીયો તમને જો પસંદ આવે તો વિડીયોને પણ તમારે લાઇક જરૂર કરવાનું છે અને ચેનલ પર ખાસ કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરવાનું છે. મળીએ આપણે આગળના એક નવા વ્લોગની અંદર. અમને પણ ખૂબ મજા આવી અને તમે આ કને દિલ્હીની અંદર જો ટૂર કરવાનો પ્લાન હોય તો તમે આ જગ્યા વિઝિટ કરી શકો છો ભાઈ. બહુ મસ્ત મજાનો નેક્સ્ટ લેવલ આ કને મજા આવે છે. અને આ લોકો અમને આજે પહેલી વખત મેં આ કને ફરાયા અને ઘુમાય. ભાઈ, બહુ મજા આવી તમને?
બહુ મજા આવી.
હા, તો તમે આ કને વિઝિટ કરી શકો છો, બહુ મજા આવે છે. અને ટિકિટ એટલી બધી કાંઈ છે નહીં, ત્રીસ રૂપિયા ટિકિટ છે. તો હાલો મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.